એક ફેટલ બનાવ સણિયાથી ખંભાસલા, જો સુરત શહેરમાં એક ડિસ્ટ્રિક્ટ રોડ છે, જો રાત્રિના સમયે થોડા સુનસાન રહે છે, આ રોડ ઉપર જો એક ફેટલ એક્સિડન્ટ થયા અને આ મોબાઈલ આધારે જો મરનારની ઓળખ પ્રસ્તાવિત કરવામાં આવી જોઈએ. અને આમાં જો મરનાર હતા એક શિવકુમાર ઉર્ફે મહારાજ રામનારાયણ મિશ્રા, જેના ઉંમર 39 વર્ષના ઉંમર છે, જો જે ટ્રક ડ્રાઇવિંગના ધંધો કરે છે અને ટ્રકના માલિક પણ છે. જો દરમિયાન જ્યારે પોલીસના ટીમ આ મરનારના ઘરે એના માટે ગઈ, એના જાણ કરવા માટે એના ઘરવાળાને, અને જો સ્વાભાવિક રીતે જો પોલીસ તપાસમાં જો પૂછપરછ કરવાની હોય છે એના માટે ગઈ, ત્યારે પોલીસે જોઈ કે એના જો વાઈફના ફેસ ઉપર કોઈ અફસોસ યા કોઈ એવા દુઃખ જેવા કોઈ એક્સપ્રેશન હતા નહીં. અને એના પત્ની દ્વારા જો પોલીસને પૂછવામાં આવેલા કે મારા હસબન્ડના જો 2 લાખ રૂપિયાના વીમો હતા તો આ કેવી રીતે મળશે અને ક્યારે મળશે જો, તો ત્યારે જો થોડા સા પોલીસ સ્ટાફના થોડા ડાઉટ થયા કે જેના હસબન્ડના ડેથ થઈ ગઈ હોય યંગ એજમાં, એના કોઈ અફસોસ પણ નથી અને જો પૈસા માટે પૂછપરછ કરી રહી છે. ત્યારે જો એ થોડા વધુ ડીપમાં જવાના ચાલુ થયા જોઈએ એના આધારે. અને પછી જો પૂછપરછમાં એવું આવ્યા, એના જ્યારે પોલીસ પૂછપરછ કરી કે તમારા હસબન્ડના ક્યારે અહીંયા ઘરેમાંથી ગયા, ક્યારે મુવમેન્ટ થયા, તો એવું જાણવા મળ્યા કે એના હસબન્ડ એક જે બનાવ બના તે દિવસે 13 તારીખના રાત્રે આપણા સ્કૂટી એના પાસે છે, સ્કૂટી લઈને ત્યાં જો એના હલધરુ સોસાયટી કામરેજમાં આવે છે, જો એ ત્યાંથી સ્કૂટી લઈને આવે છે વડોદ, હલધરુ સોસાયટી કામરેજ શિવપ્રસાદ જો અત્યાર સુધીના મરનાર છે, આ મરનારના ઘરથી એક્ટિવામાં વડોદ, વડોદ સે પછી તો આયા અને પછી ત્યાં ટ્રક જાય છે અને ત્યાં પેટ્રોલ પંપ ઉપર ઊભા થઈ જાય છે. અને પછી જો સમગ્ર જો એ પૂરા બનાવના ઊંડાણપૂર્વક જ્યારે ટીમો તપાસ કરવા લાગી ત્યારે એવી ખબર પડી જોઈએ કે આમાં જો મોબાઈલ ફોન આપણને મળ્યા હતા, આ મોબાઈલ ફોનમાં બે સિમ ડુઅલ સિમના હતા જોઈએ, જેમાંથી એક સિમ નહીં હતા અને એક સિમ અંદર હતા જોઈએ. અને પછી ફર્ધર જો ડિટેલ આમાં લેવામાં આવી તો એવો જાણકારી આપણને મળી કે જો આજ જો અત્યાર સુધીના મરનાર છે શિવપ્રસાદ, એના જ બીજા સિમ નંબરથી એના વાઈફને એક કોલ ગઈ છે. તો એ આ કોલ ગઈ છે એના પછી જો ફર્ધર ટેકનિકલ આમાં અમે લોકો જોયા તો એવા જાણવા મળેલ કે એના સૌથી વધુ કોન્ટેક્ટમાં એના કોઈ મિત્ર છે જો મોનુ ગૌતમ કરી છે, જો પુણે રહે છે મહારાષ્ટ્રમાં. અને ત્યાંથી આ શિવપ્રસાદ જો અત્યાર સુધીના અમારા મરનાર છે, મરનાર એટલે કે એના જ પૂરી આઈડેન્ટિફિકેશન જો એ ડેડ બોડી પાસેથી મળી હતી. જ્યારે આ બંનેને ત્યાંથી ધરપકડ કરવામાં આવી અને પછી જ્યારે ફર્ધર પૂછપરછ કરવામાં આવી ત્યારે એવું જાણવા મળેલ કે જો શિવપ્રસાદ છે, જો અત્યાર સુધી મરી ગયા છે, આ 2 લાખ રૂપિયાના વીમા લેવા માટે, ક્યોંકિ આ ટ્રક એના પાસે છે, ટ્રકના માલિક બી છે અને ટ્રક પોતે ચલાવે પડશે જો એના માટે જો એક સિરિયલ અમે બતાવ્યા જો એ સસુરાલ સિમરકા, એક આ સિરિયલ જોતા હતા જેમાં એક સ્ત્રી ના મતલબ એના બતાવે છે કે જલીને મરી ગઈ છે, પરંતુ આ જીવિત હતી અને આપણા પોલિસી જો વીમા પોલિસી જો એના પકાવવા માટે એનાથી એના આઈડિયા લાગ્યા જો કે અત્યારે એના સ્થિતિ સારી નહીં હતી બિઝનેસમાં, એના લઈને એના આઈડિયા લાગ્યા કે એના 10 વર્ષના જૂના મિત્ર છે દેવી પ્રસાદ, જો વડોદ પાંડેસરામાં રહે છે, એકલા રહે છે, એના આગે પીછે અહીંયા શહેરમાં કોઈ નથી. આ સૌથી ઇઝી ટાર્ગેટ એના માટે હતા. તો આ આવે છે જો એ આપના એક્ટિવા લઈને આવે છે, દેવી પ્રસાદના એના ઘરમાંથી લે છે વડોદમાંથી અને પછી પેટ્રોલ પંપ જાય છે. પેટ્રોલ પંપમાં ત્યાં જઈને ટ્રક બેસીને એના દારૂ પીવડાવે છે, એના વધુ દારૂ પીવડાવીને એકદમ બેભાન કરી દે છે. બેભાન કર્યા પછી પોતાના કપડાં એના પહેનાવે છે જો એ, અને પહેનાવીને આ ટ્રક પોતે ડ્રાઈવ કરીને અહીંયા સુધી લઈ આવે છે. સણિયા જો એ સણિયાથી ખંભાસલા રોડ જો બનાવની જગ્યા ઉપર લઈ આવે છે. એના ત્યાંથી ટ્રકથી નીચે ઉતારે છે, ઘસડીને નીચે લઈ આવે છે અને એના લેટાવી દે છે રોડ ઉપર અને પાછળ ટ્રકના પાછલા ટાયર એના ઉપર જો એ આ રીતે જો એ મતલબ ફેસ ઉપર પૂરા ફેરવે છે, જેથી કોઈ પણ પ્રકારના આઈડેન્ટિફિકેશન ફેસ ન થાય, એના મોબાઈલ અને એના કાપડથી થાય છે. તો આ પ્રકાર પ્લાનિંગ કરે છે. પ્લાનિંગ કરે અને તાત્કાલિક જો આના ડુઅલ સિમમાંથી એક સિમ કાઢે છે અને બીજા મોબાઈલમાં નાખીને આપણા વાત કરે છે આપણા વાઈફથી. વાઈફને બતાવે છે કે હું જીવિત છું, હું આ રીતે કરી નાખું છું, 2 લાખ રૂપિયા આપના મળશે જો તમે કોઈને કહેતા નથી અને તમે અંતિમ સંસ્કાર જો એ આ ડેડ બોડીને તમે આપના પતિ સમજીને કરાવી દેજો જો. એના કરીને તાત્કાલિક ત્યાંથી ભાગે છે પુણે અને પુણે છે પછી જો એ ત્યાં રહીને જો એના પ્લાનિંગ એવું હતી કે આ ધીમે ધીમે કરીને એના વીમા મળી જાય અને પછી ત્યાંથી અહીંયાથી ભાગી પણ જાય જો આ બધા લોકો જો. તો આ પ્રકારના આ ટોટલ જો એની પ્લાનિંગ હતી જો એ પ્લાનિંગમાં જો પોલીસના પૂરી ટીમ, જો અમારા સબ ઇન્સ્પેક્ટર અને પૂરા અમારી ટીમ પીઆઈ, એસીપી, ડીસીપી નેતૃત્વમાં આ સમગ્ર જો ગુના ડિટેક્ટ કર્યા અને પછી જો એના મદદ કરવામાં એના વાઈફના જો પત્ની જો આમાં ક્રાઇમમાં જાણ્યા છતાં ફરીથી સામેલ હતી જો એના જો અટક કરવામાં આવેલા છે. મોનુ ગૌતમ જો છે, જો એના દોસ્ત હતા, જ્યાં એના પાસે ગયા, રોકાયા અને એના સિમ વગેરે બીજા જો મોબાઈલના સિમ ત્યાં બીજા તેના નામે લઈને એના આપવા અને એના રક્ષણ આપી આ બધા 3 આરોપીનો પકડવામાં આવેલા છે. અને આગળ અમે જો મરનાર છે, મરનારના ફેમિલીના જો બી ડીએનએ વગેરે અમે ટેસ્ટિંગ કરીને આ બધા મેચ કરવાના છે, એની તમામ પ્રક્રિયાઓ જો એફએસએલના મેડિકલ પુરાવાઓ લેવાની કાર્યવાહી જો બાકી રહી ગઈ છે. આ તમામ કાર્યવાહી જો અત્યારે તપાસમાં ચાલુ છે.